નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે રોજબરોજ ખેતીને લગતા નવા નવા વીડિયો લઈને આવીએ છીએ. તો ખાસ કરીને જે ખેડૂત મિત્રો ચેનલ ઉપર નવા હોય, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને જે આપણે માહિતી મૂકીએ છીએ તેની માહિતી તમને મળતી રહે. તો મિત્રો, આજે આપણે ચણામાં ચણાની વાત કરવાની છે. એમાં ખાસ કરીને ચણામાં ઈયળ માટે કઈ દવા છાંટવી અને ચણામાં ઉત્પાદન વધારવું હોય તો એની માટે પણ કઈ દવા છાંટવી. તો મિત્રો, ખાસ કરીને આખો વીડિયો જોઈજો, જેથી કરીને સંપૂર્ણ માહિતી મળી રહે. તો મિત્રો, અત્યારે જનરલી તમારે ચણા ફ્લાવરિંગ સ્ટેજે પહોંચી ગયા છે અને જો વહેલું વાવેતર હશે તો દાણા પણ બની ગયા છે. તો એમાં ઈયળ માટે છે, એમાં જે ઇમામેક્ટિન બેન્ઝોઇટ એક પોઈન્ટ પાંચ ટકા જે લિક્વિડ ફોર્મ્યુલેશન આવે છે એક પોઈન્ટ નવ ટકા, એનું સારું એવું રિઝલ્ટ છે. તો એ પંપે તમે વીસ એમએલ નાખીને સ્પ્રે કરી શકો છો. એ સિવાય મિત્રો, જે મમરી આવે છે, પ્રોક્લેમ કરીને આવે છે, જે પાંચ ટકા ઇમામેક્ટિન બેન્ઝોઇટ, તો એ પણ ખેડૂત મિત્રો તમે જે પંપે દસ ગ્રામ નાખીને એનો પણ તમે સ્પ્રે કરી શકો છો. તો મિત્રો, આ હતી ઈયળની વાત. તો ઈયળ માટે આ બંનેના સારા રિઝલ્ટ છે. એમાં ખાસ કરીને લિક્વિડ ફોર્મ્યુલેશન જે આવે છે એક પોઈન્ટ નવ ટકા, એના સારો છે રિઝલ્ટ. એ સિવાય મિત્રો, ફેન્ટેકની વાત કરવાની છે. તો જે ફેન્ટેકમાં મિત્રો વાત કરશું તો જે કોરોમંડલનું જે ફેન્ટેક પ્લસ આવે છે, એનો તમે ફ્લાવરિંગ સ્ટેજ આવી ગયો આવે છે એના એટલે એક એકથી બે વખત સ્પ્રે કરશો એટલે તમારે ફ્લાવરિંગમાં સારો એવું વધારો થશે અને ઉત્પાદન પણ તમને સારું એવું મળી રહેશે. તો મિત્રો, એ તમારે બજારમાં અત્યારે ડુપ્લિકેટ પણ ઘણું બધું આવે છે, જેથી કરીને તમે સો ટકા જે ફેન્ટેક પરી દોરેલી આવે છે એ નામથી લઈ જાઓ અને એ જે પંપે પંપે પંદરથી વીસ એમએલના ડોઝથી તમે એનો સ્પ્રે કરી શકો છો. પંદર એમએલ નાખો એટલે સારામાં સારું રિઝલ્ટ મળી જશે.